નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. ચોમાસાની ઋતુના આગમન સાથે જ mahisagar જિલ્લાના કડાણા તાલુકાના diwada colony ખાતે કંકોડાની મોસમ પૂરબહારમાં ખીલી ઉઠી છે. આજુબાજુના અંતરિયાળ ગામડાઓમાંથી આદિવાસીઓ અને ખેડૂતો સવાર સવારમાં તાજા kankoda તોડીને વેચવા માટે દીવડા કોલોનીના બજારમાં ઉમટી રહ્યા છે. સિઝનની શરૂઆતમાં કંકોડાનો ભાવ પ્રતિ કિલોગ્રામ રૂપિયા 200 આસપાસ બોલાઈ રહ્યો છે, તેમ છતાં ખરીદદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. kankoda જે એક પૌષ્ટિક અને સ્વાદિષ્ટ શાકભાજી તરીકે ઓળખાય છે, તે ખાસ કરીને ચોમાસાના ટૂંકા ગાળા માટે જ ઉપલબ્ધ હોય છે. આ કારણે તેની માંગ હંમેશા ઊંચી રહે છે. દીવડા કોલોનીનું બજાર આસપાસના ગામો જેવા કે લુણાવાડા, સંતરામપુર અને અન્ય નાના નેસડાઓ માટે એક મહત્વપૂર્ણ વેચાણ કેન્દ્ર બની ગયું છે. સ્થાનિક વેપારીઓ તેમજ આસપાસના શહેરી વિસ્તારોમાંથી લોકો તાજા અને દેશી kankoda ખરીદવા માટે અહીં આવે છે. સવારના સમયે દીવડા કોલોનીના બજારમાં kankoda લેવા અને વેચવાવાળાઓની ભારે ભીડ જોવા મળે છે, જે આ મોસમી શાકભાજીની લોકપ્રિયતા દર્શાવે છે. વેચાણકર્તાઓ જણાવે છે કે જંગલ અને ખેતરના શેઢા પર કુદરતી રીતે ઉગતા કંકોડાની ગુણવત્તા સારી હોવાથી ગ્રાહકો ઊંચા ભાવ આપવા તૈયાર હોય છે. Bureau report, Shailesh Pandya, Kadana.